હેલો ટુ ફેમિલી, જાગે છે લોકોમાં કેમ છે બધા? મજામાં છે ફેમિલી? આજે છે શનિવાર, તો જાવું છે શનિ મંદિરે. તો ચાલો, આજે શનિવાર છે એટલા માટે દર્શન કરીએ પહેલાં. તો ચાલો નીકળવું છે અત્યારે હાલ, let's go. પછી બ્લોગ નતા આવતા, તો આજે મસ્ત એવો બ્લોગ શૂટ કરીએ કે તમે જુઓ મસ્ત અત્યારે બહારનું મંદિર અને બધા નેક્સ્ટ લેવલના મંદિરો જોઈએ. તો ચલો આપણે આગળ તમને થંબનેલ દેખીને તમે અંદર આવ્યા છો, તો ચલો નીકળીએ હવે આપણે મંદિરે. પહેલાં શનિદેવના, પછી ઘરે આવીને નાસ્તો કરીને પાછું નીકળવાનું છે. ચલો let's go.
At 29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that
Family મસ્ત અત્યારે આપણે પહોંચ્યા છે મંદિરે, મસ્ત દર્શન બર્શન કરી લીધા છે ફેમિલી મસ્ત. ચલો નીકળીએ હવે ઘરે. ચલો ફેમિલી, હવે નીકળીએ આપણે, મસ્ત દર્શન થઈ ગયા છે, તો ચલો. ફેમિલી ગાડી તો એ પાર્ક કરી દીધી છે ને આવેલા. ચલો શ્રી નવદુર્ગા ગામ સરાડિયા, જય માં કોકણીમાં. તો આવેલા તો દર્શન કર્યા મસ્ત. તમે આવો ફેમિલીને મસ્ત સુકૂન મેળવો તો આવજો, ઇન્વાઇટ કરેલા જ છે તમને. હું અત્યારે ઇન્વાઇટ કરું છું, તમે આવો ફટાફટ દર્શન કરો મસ્ત. જ્યારે આવો ત્યારે મંદિર ખુલ્લું જ રહેશે. જો મસ્ત, હા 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 હા, નેક્સ્ટ લેવલ, નેક્સ્ટ લેવલનું સુકૂન લાગે છે. ચલો આવી ગયું છે, તો ચલો હવે આપણે ઘરે જવું છે નેક્સ્ટ લેવલનું. તો ચલો ફેમિલી, ઘરે પહોંચતે પહોંચતે તો વરસાદ ચાલુ થઈ ગયો છે, જો હે ને. હા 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 હા, અને એક તો આ ખટારા છે ને નેક્સ્ટ લેવલ નડે છે, આગળ નડે છે. અત્યારે નાસ્તો કરું છું, વાહ. તો ફેમિલી મસ્ત નાસ્તો કરી લીધો છે ને આજનો પ્લાન કાલે ગોઠવી નાખ્યો છે રવિવારે, તો મસ્ત બ્લોગ આવશે, તો તમે જોજો. આજનો પ્લાન કેન્સલ કર્યો છે ને કાલે આવશે. તો મસ્ત નાસ્તો કર્યો અને અત્યારે વરસાદ બંધ થઈ ગયો છે. હા હા, જો અને વરસાદ કેટલો પડ્યો, એટલા માટે પ્લાન કેન્સલ થયો ન કે જત. તો ચલો કાલના બ્લોગમાં આવશે એ પ્લાન. તો ચલો મસ્ત બ્લોગ શૂટ કરીએ આજનો. આજે હે ને બ્લોગ બનાવવાની થોડી પણ મજા ના આવી. તો ફેમિલી અત્યારના વાગે છે 6:30. જો અત્યારનો નજારો નેક્સ્ટ લેવલનો છે. હા હા, જો નેક્સ્ટ લેવલ. ચલો ફેમિલી મસ્ત નહીં બહેને આપણે ડેરીમાં જવાનું છે, તો ચલો નીકળીએ હવે, let's go.
ડેરીમાં જઈને ઘરે આવ્યો ફેમિલી. અત્યારે જમવામાં છે ભીંડાનું શાક છે, તો જમી લેવું છે પહેલાં તો.